આપના દિલ્હીના સીએમ અરવિંદ kejrivalને જામીન મળતા કેશોદ ચારચોક ખાતે ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી. અરવિંદ kejrival પચાસ દિવસ બાદ જામીન પર મુક્ત થતા કેશોદ શહેરમાં ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડવામાં આવ્યા. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના સીએમ અરવિંદ kejrivalને પચાસ દિવસ બાદ જામીન પર મુક્ત કર્યા છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો દ્વારા આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરી. ગતરોજ સુપ્રીમ કોર્ટે અરવિંદ kejrivalને દસ મેના રોજ વચગાળાના જામીન આપ્યા, ત્યારબાદ ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો દ્વારા કેશોદના ચાર ચોક ખાતે આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરી.
જય હિન્દ. કેશોદ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજરોજ ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓ સાથે અને આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દાર હોદ્દેદારો સાથે કેશોદના ચાર ચોકમાં પીઆઈ ગોહિલ સાહેબને જાણ કરી અને આતશબાજી કરવામાં આવી છે. અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ kejrival સાહેબને કાલના રોજ જામીન મળેલ છે. ભાજપ સરકારની તાનાશાહી સામે ઝઝૂમી અને પોતાના હક અધિકારોની લડાઈ લડનાર લોકોને ભાજપ સરકાર ખોટી રીતે જેલમાં પૂરી દે છે. આની સામે આજ અમારા રાષ્ટ્રીય સંયોજક આમ આદમી પાર્ટીના અરવિંદ kejrival સાહેબને જામીન મળ્યા છે, એ ખુશી ખુશીમાં આતશબાજી કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.